હર હર મહાદેવ. આજે અમે Shiv Kavach એના માટે કરીએ છીએ કે આ ટ્રેઝરીના લાડવા ખાનારા વટ વગર વેલો ઉપર ના આવે એવું કહીને આગળ વધી ગયા અને ઇલેક્શન આવે એટલે અમે જાતિવાદમાં નથી માનતા.
પકડ લાય તો
તો ભાઈ, આ બધી સરકારી હોસ્પિટલમાં તમે ઈલાજ કરાવો ને ત્યાં તો સરનેમ જોઈને ખાસ જાઓ છો, ત્યાં તરત જાતિવાદ આવી જાય છે. આ બધું થઈ રહ્યું છે શું કામ? કેમ કે દેશ ખોટી દિશામાં છે. શંકરાચાર્યએ કીધું કે પ્રારબ્ધ વગર પુરુષાર્થ નકામો છે. એટલે તમને જન્મ જ એ કુટુંબમાં મળે છે ત્યાં તમને લાયસન્સ મળી ગયું છે કે તમે આ ધંધો કરી શકો, બીજા નવા લાયસન્સ લેવાની સરકાર જોડે જરૂર નથી.
આ રહ્યો, અહીંયા છે.
તો આનું પંચોતેર વર્ષથી ટાઈમપાસ ચાલી રહ્યું છે. સરકાર પોતે જ જાતિનું સર્ટિફિકેટ આપે છે અને બોલે છે કે ઇલેક્શનમાં તમારા જાતિના નામે વોટ નહીં માંગવાના. હવે આ બેવડી નીતિઓ બધી સરકારની એ બંધ થવી જોઈએ. અને આપણે આપણા ઘરડાઓ જે કહેતા હતા, આપણે જે સનાતન ધર્મમાં લખ્યું છે એ પ્રમાણે રામ રાજ્યમાં ગોલ્ડ લોન ના આવવી જોઈએ, મસાજ પાર્લરો ના આવવા જોઈએ, લોન હોતી જ નથી, બરાબર. દરેક નાગરિકના હાથમાં હથિયાર હોવું જોઈએ. બીજું કે તમે સ્કૂલમાં જાઓ છો, અંગ્રેજોએ સ્કૂલ શેના માટે ઊભી કરેલી? એમને ક્લર્કની જરૂર હતી એટલા માટે અંગ્રેજોએ સ્કૂલો ઊભી કરેલી. અને આર્ટિકલ ત્રણસો અગિયાર લખેલો છે, એમાં બ્યુરોક્રેટ કોઈ પણ કરપ્શન કરે કે કોઈ પણ કરપ્શનમાં ઇન્વોલ્વ હોય તો એને રાષ્ટ્રપતિ જ્યાં સુધી ના કહે ત્યાં સુધી ટર્મિનેટ નહોતા કરવામાં આવતા. એટલે આ આર્ટિકલ ત્રણસો અગિયારના કારણે આ લોકોએ વાર્તાઓ લખી લખીને ગ્રાન્ટો વાપરવાનું ચાલુ કર્યું, નેતાઓને કરપ્શન શીખવાડીને કે નેતાઓ જાતે જ કરપ્શન શીખવા માગતા હતા. એટલે આપણા બહુ જે કહેવાય કર્તવ્યનિષ્ઠ નેતાઓ હતા, એના કારણે આપણો એક રૂપિયો એક ડોલર હતો ઓગણીસો સુડતાલીસમાં, જે અત્યારે એક રૂપિયો એક ડોલર સોરી એક ડોલર અઠ્યાસી પર પહોંચ્યો છે. અને આવા જ કર્તવ્યનિષ્ઠ નેતાઓ આવતા રહેશે તો આપણી કરન્સીની ડીવેલ્યુએશન ના થઈ જાય વેનેઝુએલાની જેમ, એની રાહ જોવા કરતાં રાઇટ ટુ રિકોલનો કાયદો આવે, જેથી આ લોકોની એકાઉન્ટેબિલિટી આવે અને ફરીથી રૂપિયો મજબૂત થાય એવી આશા સાથે અમે Shiv Kavach કરવા માંગીએ છીએ. જોઈએ છે કેટલા બ્રાહ્મણો આગળ આવે છે, કેમ કે એમને પણ એમનું ઘર ચલાવવાનું હોય ને. જૂના જમાનામાં બ્રાહ્મણો સાચું એટલે બોલી શકતા હતા
લાગે એટલું જ બનાવજો.
કે એમને ક્ષત્રિય ગાય અને બ્રાહ્મણનું રક્ષણ ક્ષત્રિય આપતા હતા. અત્યારે બ્રાહ્મણ સાચું બોલવા જાય અને કડવું હોય તો કોઈ ક્ષત્રિય આવવાનો છે નહીં, બરાબર. એટલે પહેલાં ક્ષત્રિયને મજબૂત કરો, ક્ષત્રિયોને અવગણ નું આનું જે બંધ કરવું અને જે થઈ શકે એ પ્રમાણે શંકરાચાર્યના જ્યાં પણ જ્યાં શિબિરો થાય ત્યાં તમારી ઉપસ્થિતિ દસ ગણીમાં હોવી જોઈએ, જેથી આ ખરેખર હિન્દુ રાષ્ટ્ર બને. એવું નહીં કે આર્ટિકલ ત્રીસ નીકાળીને ગીતા ભણાવવાનું ચાલુ થાય. ગીતા અમારે નથી જોઈતી, અમારે તો આખું ગુરુકુળ જોઈએ છે, એકલી ગીતા નહીં. બરાબર? આ સ્વાધ્યાય પરિવારે કામ કર્યું, ગીતાનું બધું પરીક્ષાઓ લઈને બધું કર્યું, છેવટે યોગેશ્વર કૃષિને બધું કર્યું, છેવટે શું થયું? એટલે આવા લોકો પણ છે જે અંદર ઘૂસી જઈને તક સાધુ થઈ જાય છે અને લોકોને ગીતાના નામના ઉપદેશો આપીને મફતમાં કામ કરાવી લેતા હતા. ટાઈમ, ટિફિન અને ટિકિટ, તળાવો ખોદો અને નર્મદા ડેમનો જ્યાં જ્યાં વિરોધ થતો હોય ત્યાં વિરોધ બંધ કરાવી દો. આ હિડન એજન્ડા સરકારે એમની જોડે કામ કરાવીને પાડ્યા, સર કર્યા અને પછી સાગર ખેડૂત મિત્રો અને બધી યોજનાઓ સરકારે લઈ લીધી. તો હવે તમને એવું નથી લાગતું કે આ ગુરુકુળો સ્થાપીને જેટલી પણ સ્કૂલો છે, પ્રાઇવેટ સ્કૂલો કે જે પણ હોય, કોન્વેન્ટ સ્કૂલો, એ બધી સરકારી હસ્તગત થઈ જવી જોઈએ અને રાષ્ટ્ર રાષ્ટ્રીયકરણ થઈ જવું જોઈએ સ્કૂલોનું, જેથી જે જમીનો જેમની પાસે વધારે છે અથવા કલેક્ટર પાસે જમીનો માગી માગીને બિલ્ડિંગો ઊભી કરી રહ્યા છે, સ્કૂલ સ્કૂલ તો થતી જ નથી, બિલ્ડર માફિયા જોડે એ જમીનોનું સોદા થઈ જાય છે. એટલે આનો નિર્ણય શું? તમે એક બાજુ સ્વદેશીની વાતો કરો છો, એક બાજુ એગ્રીગ્રેટ્સ આ બધા છે, સ્વિગી, ઝોમેટો, ઉબર, ઓલા, રેપિડો, એ લૂંટી લૂંટીને સરકારને તો ફંડ નથી આપતી, પોલિટિકલ પાર્ટીને ફંડિંગ કરી દેશે.
પેલા આના પૈસા નહીં આવે.
આજે ફરીથી એક કાયદો આવ્યો, પીજી નું છે ને અનુમતિ તમારે લેવાની, તમારે પીજી ચલાવવું હોય તો.
શું પતી ગયું? ક્યાં કલર પૂરો થઈ ગયો?
અરે ભાઈ, કોની અનુમતિ લેવાની?
હે,
ઇલેક્શન તો થતા નથી સોસાયટીમાં, કોઓપરેટિવ સોસાયટીમાં ઇલેક્શન થતા નથી.
ચોખ્ખો કરીને લઈ જજે.
ઇલેક્શન વગરના લોકો ગુંડાગર્દી કરીને કારોબારી સભ્ય બની ગયા હોય છે. રામ રાજ્ય આવ્યું લોકડાઉન પછી પીજીની સંખ્યા વધી ગઈ, ગોલ્ડ લોન વધી ગઈ, મસાજ પાર્લરો વધી ગયા. એટલે આપણા યુવાનો કમાઈ કમાઈને જલસા કરવા માટે ગોક કલ્ચર કહેવાય ને, રાત્રે અગિયારથી ચાર જમવા જાય. નવરાત્રીમાં પાછું નવું ફેશન આવ્યું, નાસ્તાની વચ્ચે બ્રેક લેવાનો. નવરાત્રા નવ દિવસ ભૂખ્યા રહીને થાય. મારા માસા હતા એ લીંબુ પાણી પર કરતા હતા. એટલે આ બધી નવી ફેશનો કેમ આવી રહી છે? કેમ કે તમે ઘરે બ્રાહ્મણને બોલાવતા જ નથી, તમને જ ખબર નથી નવરાત્ર કેવી રીતે થાય. ખાલી છે ને માતાજીનું સ્થાપન કરી નવરાત્ર ના થાય. એટલે આ બધું અષ્ટમ પષ્ટમ કરી દીધું છે, સગવડીયો ધર્મ કરી દીધો છે. એટલે આવા સગવડિયા ધર્મ ક્યાં સુધી ટકે? પછી બોલે કે રિઝલ્ટ નથી આવતું. રિઝલ્ટ ક્યાંથી આવે? તમારે જે વસ્તુ જે લોકોને આપવાની હોય એ લોકોને સરકારી યોજનામાં ખપાવીને તમે જ એમની અવગણના કરી, એટલે પછી તમે દુઃખી થવાના. એટલે ઠીક છે, હવે જાગ્યા ત્યાંથી સવાર. હમણાં જ એક ભાઈ કહેતા હતા ચોરના ભાઈ ઘંટી ચોર. મેં ઘંટી ચોર નહીં, આટા ચોર છે આ બધા, આટાવાળા ચોર. સીધો આટો જ ખાઈ જાય, બારોબાર આટો જ છે ને બહાર થઈ જાય. હમણાં ચોખા છે ને સળગી ગયા એક સ્ટીમરમાં. હવે સરકારે તો ઇલીગલ એક્સપોર્ટ બંધ કર્યું છે ચોખાનું, તો ચોખા ગયા ક્યાં? ચોખા વાહન સુધી પહોંચ્યા જ ક્યાં? એવી રીતે પોરબંદર બાજુ કંઈક એવી કંઈક ઘટના થઈ છે. એટલે આ ઇલીગલ આપણા મહેનતના ખેડૂતોએ જે કર્યું હોય, સારી સારી વસ્તુઓ બધી બહાર જતી રહેશે અને આપણને ખરાબમાં ખરાબ વસ્તુઓ ખવડાવી રહ્યા છે. એટલે પહેલાં આપણે ભૂખ્યા હોઈએ તો બહાર એક્સપોર્ટ કરવાની ક્યાં જરૂર છે? જે ટ્રમ્પે કર્યું એ તો સારું કહેવાય. જમવાનું ને બધું જે ખાવાનું છે ને એ પણ બહાર એક્સપોર્ટ કરવાનું બંધ કરો. જ્યાં સુધી ભારતમાં એક પણ ભિખારી દેખાતો હોય ત્યાં સુધી એક પણ વસ્તુ, ફૂડ પ્રોડક્ટ બહાર જવી ના જોઈએ. સરકારે પણ આવો નિર્ણય લઈ લેવો જોઈએ. હર હર મહાદેવ. અશ્ય શિવ કવચ સ્તોત્ર મંત્રસે બ્રહ્મ ઋષિ અનુષ્ટપે છંદસે શ્રી સદાશિવ દેવતા હ્રીમ શક્તિમ વહમ કિલકમ શ્રીમ હ્રીમ ક્લીમ બીજમ સદાશિવ પ્રીત્યર્થે Shiv Kavach સ્તોત્ર જપે વિનિયોગઃ.
પેલા ઉપર વાળા ભાઈ કેમ આઈતી ને?
હે કયા?
હે, ઉપર જોવા
ઓમ બ્રહ્મ ઋષિ નમઃ શીર્ષે અનુષ્ટપે છંદસે નમઃ મુખે શ્રી સદાશિવ દેવતા દેવતાય નમઃ હૃદિ હ્રીમ શક્તે નમઃ પાદ્યો વહમ કિલકાય નમઃ
નહીં તો એક આ શું આવે છે?
કઈ વાર પડે બોલે ખબર પડે માલ हमको એમને તરત લઈ છે છે
નાભો શ્રીમ હ્રીમ ક્લીમ ઇતિ બીજાય નમઃ ગુહે
શું શું બોલે છે લલવા?
અમારી ભાષા તમને ગમતે
વિનિયોગાય નમઃ સર્વાંગે.
વ્હાઈટ ટી શર્ટ આવ્યો એમ
ઓમ નમો ભગવતે જલ જલ માલિને ઓમ હ્રીમ રામ સર્વશક્તિ ધામરે ઈશાનાત્મા અંગુષ્ઠાભ્યામ નમઃ. ઓમ નમો ભગવતે જલ જલ માલિને ઓમ નમ હ્રીમ નિત્ય ઓમ નમ હ્રીમ નિત્ય તૃપ્તિ ધામરે તત્પુરુષાત્મા તન્નિભ્યામ સ્વાહા. ઓમ નમો ભગવતે જલ જલ માલિને ઓમ મમરુ મનાદि શક્તિ ધામરે અઘોરાત્મા મધ્યમાભ્યામ વષટ.
રાતે પણ
ઓમ નમો ભગવતે જલ જલ માલિને ઓમ શ્રીમ હ્રીમ સતત શક્તિ ધામરે વામ દેવતાત્મા અનામિકાભ્યમ ઓમ નમો ભગવતે જલ જલ માલિને ઓમ વામરુ બલોત્તર શક્તિ ધામરે સદ્યો જાતાત્મા કનિષ્ઠકાભ્યામ વષટ.
હું તો નહીં જાઉં
ઓમ નમો ભગવતે જલ જલ માલિને ઓમ યમ રહ અનાદિ શક્તિ ધામરે સર્વાત્માને કરતલ કલ પુષ્ટાભ્યામ ફટ.
હું મારે ટાકણું લેતા
હૃદયાદि અંગન્યાસ ઓમ નમો ભગવતે ચલ ચલ માલિને ઓમ ઓમ હ્રીમ રામ સર્વશક્તિ ધામને ઈશાનાત્માય હૃદયાય નમઃ. ઓમ નમો ભગવતે ચલ ચલ માલિને ઓમ નામ દ્વિતીય તુપ્રી ધામરે તત્પુરુષાત્મા શીર્ષે સ્વાહા. ઓમ નમો ભગવતે ચલ ચલ માલિને ઓમ મમ રૂમનાદિ શક્તિ ધામરે અઘોરાત્માય શિખાય વષટ. ઓમ નમો ભગવતે ચલ ચલ માલિને ઓમ શ્રીમ રે સત શક્તિ ધામરે વામ દેવતાત્માય કવચાય હુમ. ઓમ નમો ભગવતે ચલ ચલ માલિને ઓમ વામ રૂમ અલુપ્ત શક્તિ ધામરે સદ્યો જાતાત્માય નેત્રત્રાય વષટ. ઓમ નમો ભગવતે ચલ ચલ માલિને ઓમ યમરહ અનાદિ શક્તિ ધામરે સર્વાત્માને અસ્ત્રાય ફટ. અત ધ્યાનમ વચનશ્રમ ત્રિનયનમ કાલકટ કાલકંઠ પરિન્વમ સહસ્રકરમ પ્યુગ્રમ વંદે શંભુમોમાપતિહમ અથ ઋષભુવાચ અથ પારમ સર્વપુરાણગુહ્યમ નિશેષ પાપોગરમ પવિત્રમ જયપ્રદમ સર્વવિદ્વિમોચનમ વક્ષ્યામિ શિવં કવચમ હિતાય તે નમસ્કૃત્યે મહાદેવં વિશ્વવ્યાપિનીમીશ્વરં વક્ષે શિવમયં વર્મ સર્વરક્ષકારં નૃણાં સૂચો દેશો સમાસીનો યથાવत् કલ્પિતાસન જીતેન્દ્રિયો જીતપ્રાણશ્ચંતચ્છી વમવ્યયમ હત્પુંદ્રિકાંત સંવિષ્ટમ સ્વતેજસા વ્યાપ્ત નવો અવકાશ અતીન્દ્રિયમ સૂક્ષ્મ અનંતમાદ્યમ દયાત્પરાનંદમયમ મહેશમ ધ્યાન અવધૂત અખિલ કર્મ બંધ ચિરમ ચિદાનંદ નિમગ્ન ચેતઃ ષડક્ષર ન્યાસ સમાહિતાત્મા સેવેન કુર્યાત કવચેન રક્ષા મામ પાતુ દેવો અખિલ દેવતાત્મા સંસાર કુપે પતિતમ ગંભીરે તન્નામ દિવ્યમ વરમંત્ર મૂલમ દુનોતિ મે સર્વમગમ પ્રતિષ્ઠમ સર્વત્ર મામ રક્ષતુ વિશ્વમૂર્તિ જ્યોતિર્મયાનંદ કનકચિતાત્મા અણોરણ્ય શક્તિ રેખ સ ઈશ્વર પાતુ ભય દશેશ યો ભૂ સ્વરૂપેણ વિભતિ વિશ્વમ પાયાત સ ભૂમિર્ગિરીશોસ્મૃતિ
એવું કઈ
યોપેન સ્વરૂપેણ નુરામ કરોતિ સંજીવ નમો સૌ તુ મામ જલેભ્ય કલ્પાવસ્ય ભુવનાની દગ્ધ્વા
આપણે થેલીમાંથી ઢાંકણું લે ને બકા.
કલ્પાવસ્ને ભુગ્નાની દદ્વા સર્વાણી યો નૃત્ય નૃત્યતિ ભૂરી લીલા સકાલુરૌતુ મામ દવાગ્રે રવાત્ય ભીતિર્ખિલા ચ તાપાત પ્રતિવિદુકનકાવાસો વિદ્યાવરાભિદ કુઠાર પાણી ચતુર્મુખસ્તત્પુરુષ નેત્ર પ્રાચ્ય સ્થિતિં રક્ષતુ મામાસ્ત્રમ કુઠાર વેદાંકુશ પાશશૂલ કપાલ ટકાક્ષક ગુણાંતદાનઃ ચતુર્મુખો નીલુચી શ્રીનેત્ર પાયાત ગૌરવ દિશી દક્ષિણાંશમ કુંદેન્દુ સ્ફટિક વાસો વેદાક્ષમાલા વરદા ભયંકર રક્ષક ચતુર્વક્ત્ર ઉરુ પ્રભાવ સદ્યોતિ જાતૌ તુ મામ પ્રતિચ્ય વરાક્ષમાલા વરાક્ષમાલા બૈટંક હસ્ત સરોજ સરોજ કિચલક સમાન ત્રિલોકચારુ ચતુર્મુખો મામ પાયાદુ દિચ્યમ દિશી વામદેવ વેદા ભયષ્ટુક પાશટંક કપાલ ટકાક્ષક શૂલપાણી સિદ્ધુતિ પંચમુખ અવતારમાં મિશાનુરદ્મમ પરમ પ્રકાશ મુદદાનમ યનમ ચંદ્રમૌલી રબાલમ મમ બાલનેત્ર નેત્ર મમ વ્યાત વાગ્નેત્ર હરિ નાસમ સદા રક્ષતુ વિશ્વનાથ પાયસુતિ મે સુતિ ગીતિ ગીતિ કપલમ વ્યાત સતતમ કપાલી વક્ત્રમ સદા રક્ષતુ પંચવક્ત્ર જીહામ સદા રક્ષતુ વેદચિહ્ન કંઠમ ગિરીશૌતુ નીલકંઠ પાણીદ્વયં પાતુ પિનાક પાણી દોર્મૂલમ યાનામ ધર્મ બાહુ રવક્ષલમ દક્ષમખાન કોવાયત મમદ્રમ પાતુ ગિરેન્દ્ર મધ્યમ મમ વ્યાંદનતકારી હિરમતાતુ મમ પાતુ નાભી પાયત કટિતુશ્ચરીશ્વર મે ઉરુદ્વયં પાતુ કુબેર મિત્રો જાનુદ્વયં મે જગદીશ્વર હવય જંગયુગમ પુકવ કેતુર્વ્યાત પાદો મમ सर्वंत पाद महेश्वर पातु दीनादियामे मां मध्यमावे तु वामदेव त्र्यंबके पातु तृतीयामे वृषध्वज पातु दीनांतयामे पायानि साध शशिशेखरो मां गंगाधरो रक्षतु मां निशिते गौरीपति पातु निशा अवसर मृत्युजय रक्षतु सर्वकाल अंस्थितिं रक्षतु शंकरो मां स्थाणु सदा पातु बाह्य स्थितिमा तदंतरे पातु पति पशुनाम सदाशिव रक्षतु मां समन्त तिष्ठत म्या दुग्ने ज्ञात पायद्रंजन प्रमतादिनाथ वेदांत वेदो तु मां निष्णां मामाव्यः पातु शिव शयनं मार्गेषु मां रक्षतु नीलकंठ शिलादि दुर्गेषु पुरत्रियारी अरण्यवासादि महाप्रवासे पायन मृगवद उदार शक्ति कल्पांत काटो कटु प्रट काटो काटो पटु प्रकोप स्फुटाढासो चलितांड कोश घोरारी सेनाड वधु निवार महाभय रक्षतु वीरभद्र प्रत्यक्ष मातंग घटा वरुद्र सहस्र लक्षायुत कोटि भीषणम अक्षोहिणीनां सततमान्तायिनां छिन्द्यानुडो गोरकुठार धार्य निहन्तु दस्युन प्रयान राचि रचल त्रिशूलं त्रिपुरांत काश साधु साधु सिंह रक्ष मुखादि हिंस्रान संत्रास त्रिष्ट धनु पिनाकं दुस्वप्न दुष्टकं दुर्गति दुर्मनस्य दुर्भिक्ष दुर्वसन दुस्सह दुर्यशांति उत्पादक विषदीप सर्गादि व्याधिक्ष नाशे तुमे जगतामधीश।
મારવા છોકરો
ओम नमो भगवते सदाशिवाय सकल तत्वात्वाय काय सकल तत्ववीराय सकल लोके कत्रे सकल लोके भद्रे सकल लोके कत्रे सकल लोके गुरुवे सकल लोके साक्षिणे सकल निगम गुहाय सकल वरप्रदाय सकल दुरितादि वचनाय सकल जगत भयंकराय सकल लोके शंकराय शशांक शकाराय शाश्वत निजावासाय निर्गुणाय निरुपमाय निरूपाय निराभासाय निरामयाय निष्प्रपंचाय निष्कलंकाय निर्द्वंदाय निसंगाय निर्मलाय निर्गमाय नित्य रूप विभवाय निरुपम विभवाय निराधार्य नित्य शुद्ध भूत परिपूर्ण सच्चिदानंदवाय परम शांत प्रकाश तेजो रूपाय जय जय महारुद्र महारौद्र भद्र अवतार दुःखदावदारण महाभैरव काल भैरव कल्पांत भैरव कपाल मालाद खड्वांखंग चर्मा पाशुंकश पाश अंकुश डमरू शूल चाप बाण गदा शक्ति बिंदी पाल तोमर मुसल मुदगर पटिश परशु परिघ भूषंडी शक्ति चक्रादा युद्ध भीषण का सहस्त्र मुख दंष्ट्रा कराल विकटाट हास विस्फारित ब्रह्मांड मंडल नागेंद्र कुंडल नागेंद्र हार नागेंद्र वलय नागेंद्र चर्मदय मृत्युजय त्र्यंबकी त्रिपुरांतक विरूपाक्ष विश्वेश्वर विश्वरूपा वृषभान विश्वभूषण विश्वतोमुख सर्वतो रक्ष रक्ष माम ज्वल ज्वल माम मृत्यु भयम प मृत्यु भयम नाशे नाशे रोग भयम उत्सर्यता विश्व सर्प भयम समय समय चोर भयम मारे मारे मम शत्रु चटाय यो चटाय सुलेन विदाराय विदाराय कुठारेण बिंदी बिंदी खगेन छिंदी छिंदी खडवागेन विपोथय विपोथय मुस्लेन निष्पेषय निष्पेषय बाणेः संताड़ाय संताड़ाय रक्षांसी विषय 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 भूतानि विद्रावाय विद्रावाय कुष्मांडल वेताल मारी ग्रहण ब्रह्माक्षस संत्रासय संत्रासय माम भयम कुरु कुरु वित्रस्तम मामा श्वासाय श्वासाय नरक भयन मुद्दार योद्धराय संजीव श्रुति डब्य संजीव संजीव श्रुति डब्याम मामाप्याय आप्याय दुखातुरम मामानंदय आनंदय शिव कवचेन मामा छाद्याय च छाद्याय त्र्यंबके सदाशिव नमस्ते नमस्ते नमस्ते। इत्यत् ऋषभुवाद इत्यत् कवचं शिवं वरदं यातं मया सर्वबाधा प्रशमनं रहस्यं सर्वदेहिनां ये सदा धारयन् मन्तर्ये शिवं कवचमुदं न तस्य जायते क्वापि भयं शम्भनुग्रह श्रीनार्युर्मृत्युमापनो महारोगोतो अपि वा सद्य सुखं वापनोति दीर्घमायुः विदन्ति सर्वदा दारिद्र्य शमनं सौमङ्गल्य विवदनं युद्धते कवचं शिवं स देवै पृथ्वी पूज्यति महापातक संगतेर्मुच्यते स्वपापातके देहां शिवमा पोति शिववर्मानुभावत त्वमपि सद्य વત્સ કવચ મુદ્વમ ધાર્યોસે મયા દત્તમ સદ્ય શ્રેયો વપસિતિ ઇતિ શ્રી સ્કંદે મહાપુરાણે એકાશી સહસ્ત્ર તૃતીય બ્રહ્મોદર ખંડ અમોઘ શિવ કવચમ સંપૂર્ણ.
તો કોણ ના
હવે તમે ગૂગલ પર સર્ચ કરો દ્વારકાનાથ અજીત વદકાઈ. અમે જે કહેલું કે અંગ્રેજો કૂટણખાના કેવી રીતે લાયા એનું આખું આમાં છે. અને આર્ટિકલ ત્રણસો અગિયાર એનું પણ ગૂગલ પર સર્ચ કરો, આર્ટિકલ ત્રણસો અગિયાર શું છે અને કેવી રીતે આનો ફાયદો Bureaucrats પંચોતેર વર્ષથી ઉઠાવી રહ્યા છે.
આવી ગઈ પણ એ પછી
એને પૂછતા નહીં, એનું જતું હોય તો એનું
જેથી બે હજાર નવનો રાઈસ સ્કેમમાં બધા નિર્દોષ સાબિત થયા, જેટલા પકડાયા ને એ બધા નિર્દોષ સાબિત થયા આમાં.
લીધા નીચે મળતી કેટલી ખેર.
એટલે એ લોકોનો ડર જ જતો રહ્યો છે. એટલે બિના ભય હોત ના પ્રીત, ડર હશે તો જ પ્રેમ થાય, તો જ લોકો રાષ્ટ્ર પ્રત્યે લાગણી રાખીને કામ કરે, નહીં તો પોતાના ખજાના ભરે રાષ્ટ્રને લૂંટીને મહેનતના પૈસાથી.
એ હા.
કોઈ માણસ તમને કહેતું હોય કે હું સરકારનો પ્રોજેક્ટ લઉં છું અને મહેનત કરતું હોય તો એ વાતને હંબક માનવી છે અત્યારના જમાનામાં, કેમ કે એવા લોકો ગ્રાન્ટો ખાવા માટે જ
અરે નહીં વેર ગયા હું બે હો.
જે તે પોલિટિકલ પાર્ટીની હાજી હાજી કરવા જતા હોય છે. એટલે આવા લોકોથી ખાસ સાવધાન રહેવાનું, આજુબાજુ ક્યાંક પણ રહેતા હોય, કેમ કે જ્યારે એ લોકો આડા ફાટે તો તમને લઈને નીકળી જાય, બરાબર?
એ હા.
એટલે આવા લોકોથી ખાસ સાવધાન રહેવાનું. અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં એક ખાસ પ્રાવધાન છે એના માટે કે તમે રાજકીય પાર્ટીઓનું નામ લઈને ઇલેક્શન પતી જાય પછી કશું પણ કરી ના શકો.
એ તો બધો કચરો મેં લીધા. એ હા.
ઇલેક્શન પતે એટલે જે ચૂંટાયેલો એમએલએ હોય એના માટે સૌ સન્માન, દરેક નાગરિક સમાન હોય, ભલે એના વિરુદ્ધમાં બોલ્યો હોય ઇલેક્શન વખતે કે એને સમર્થનમાં બોલ્યો હોય.
ક્યાં મળે?
એટલે આ જે રાજાશાહી ચાલુ કરી દીધી છે ડેમોક્રેસીમાં, એનો અંત લાવવો હોય તો ઈસીઆઈમાં કમ્પ્લેન કરવાની.
અને એને
જે પણ છે ને કોઈ રાજકીય પાર્ટીની તમને ધમકીઓ આપતું હોય તો તરત એને છે ને પાર્ટીએ નિષ્કાસિત કરી દેવો પડશે.
તમને ઘેર હોય અમારા ફોન કરી દેવું, તમારે ઘેર કારખાના છે.
એટલે ચીટ બી મેરી પટ બી મેરા એવું ના ચાલે. સરકારને પણ અમારી નમ્ર વિનંતી છે કે જો તમે હિન્દુ ધર્મમાં અડપલા કરવા માંગતા હો તો પછી છે ને
એ કેવો હારો ને?
તમારે જેવો
જ્યારે છે ને આ બધું થાય ને ઢોર પાર્ટી ગાયો લઈ લો, પછી એની વ્યવસ્થા પણ કરી આપો. પિતૃપક્ષ વખતે અમને ગાયોની જરૂર હોય છે. અમારા ગાયોને અમારા છે ને સનાતન ધર્મમાં લખ્યું છે કે ગાય કૂતરું અને કાગડું કાઢવું, એટલે તમે એની વ્યવસ્થા કરીને આપો, બરાબર?
મને જાવ ત્યાં જવાનું કીધું ને.
નહીં તો હસ્તક્ષેપ ના કરો.
હા, બોલો.
તમારે કોઈ સમાજ કલ્યાણની યોજનાઓ નથી ચાલુ કરવી.
એટલે આ મજૂરને લઈને આવું કે?
સમૂહ લગ્ન અને સમૂહ જનઈ એમાં તમારે વચ્ચે આવું નહીં. શંકરાચાર્યને પૂછ્યા વગર નહીં કરવું. સમૂહ જનઈ અને સમૂહ લગ્ન એ સૌથી મોટું પાપ છે. દરેકના ગોત્ર અલગ અલગ હોય, કન્યાદાન અલગ અલગ રીતે થાય. એટલે આ બધું સમૂહ લગ્નના જે સ્ટંટો ઊભો કર્યા છે એ બધા બંધ કરવા સરકારને વિનંતી.
તારે ખાતા.
હર હર મહાદેવ.
આવું.